નમસ્કાર દર્શક મિત્રો, નમો ટીવી ઇન્ડિયા ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું દેવાંશી પંડ્યા. તો દર્શક મિત્રો, આવો જોઈએ આજના સમાચાર.
નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે હાલનો જે અત્યારે સળગતો મુદ્દો જેને કહી શકાય એવો છે શિક્ષણનો. વર્ષોથી જ્યારે આપણે નાના હતા ત્યારથી અત્યાર સુધીમાં આપણે જોયા રાખીએ છીએ કે દર વર્ષે શિક્ષકોની ઘટ આવતી હોય છે. શિક્ષકો બહારથી આવે છે, બદલી થઈ જાય છે. મહેસાણા, બનાસકાંઠા કે ઉત્તર ગુજરાતના શિક્ષકો અહીંયા કચ્છમાં આવે છે, આવી અને થોડો સમય રહ્યા પછી બદલીઓ કરાવી અને અવારનવાર પોતાના વતનમાં જતા રહેતા હોય છે. એના કારણે શિક્ષણ, કચ્છનું શિક્ષણ નબળામાં નબળું થતું જતું જાય છે. ત્યારે આપણી સાથે જોડાયેલા છે અને એમણે જે રજૂઆતો કરી છે અને સરકારને જે એમણે ફરિયાદ કરી છે એના વિશે જાણીએ.
મારું નામ ભરતભાઈ સંઘવી, કચ્છ જિલ્લા મોદી વિકાસ મિશનના અધ્યક્ષની જવાબદારી છે. જે શિક્ષકોની ઘટની વાત છે, આ શિક્ષકોની ઘટ વર્ષોથી એ કચ્છની અંદર ચાલુ છે. કચ્છ એક શિક્ષકોનો એન્ટ્રી પોઈન્ટ છે. દરેક જગ્યાના એન્ટ્રી પોઈન્ટ અલગ અલગ વસ્તુનો. હવે એક શિક્ષકોનો એન્ટ્રી પોઈન્ટ કચ્છ જિલ્લો છે. કચ્છની અંદર ઇન્ટરવ્યૂ એ લોકોને આપે, કચ્છમાં નોકરી કરવા આવે અને તાત્કાલિક બદલી જાય. તો શા માટે મારા કચ્છને હાલત આવી ખરાબ કરી રહ્યા છે? આ નરેન્દ્ર મોદીનો કચ્છની આવી હાલત હોય? હું ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબને કહું છું કે સાહેબ, કચ્છની અંદર કોઈ પણ શિક્ષકોની નિમણૂક કરવામાં આવે તો 10 વર્ષ એનો ફિક્સ ક્રાઇટેરિયા તમે જાહેરનામું બહાર પાડી નાખો, એના તો જ આ કચ્છનું શિક્ષણ તંત્ર સુધરે. મારા કચ્છની અંદર મારા બાળકો વિદ્યાર્થીઓની હાલત શું છે? નેતાઓ શું કરી રહ્યા છે? કોઈ નેતાઓને ખ્યાલ નથી કે આ શું થઈ રહ્યું છે. દર વર્ષે 2000 3000 ઘટ પડી હોય તો આ ક્યાં વિદ્યાર્થીઓ ભણશે? મારું ગુજરાતનું શિક્ષણ તંત્રને બદનામ કરનાર કોણ છે? સીએમ સાહેબ, આની તપાસ કરો અને આ કચ્છની અંદર બિલકુલ બંધ કરવામાં આવે. કચ્છની અંદર ક્યારે પણ ઘટ ન હોવી જોઈએ. કચ્છના વિદ્યાર્થીઓ છે એને તમે નિમણૂક આપો. બીએ બીએડ કરેલા એટલા બધા વિદ્યાર્થીઓ છે, ખાસ સ્પેશિયલ ઝુંબેશ તમે ચલાવો અને કચ્છના વિદ્યાર્થીઓને આપશો તો આ ઘટ પૂરી થશે અને દેશનું તંત્ર સુધરશે અને નરેન્દ્ર મોદીનું કચ્છ જે સવાયા કચ્છ તરીકે વિદેશમાં પણ કચ્છને યાદ કરે છે, તો આ કચ્છનું તંત્ર સુધારો સીએમ સાહેબ, એવી આપને નમો ચેનલના માધ્યમ દ્વારા વિનંતી કરું છું.
મારું નામ દત્તેશ ભાવસાર છે અને હું સામાજિક અગ્રણી છું. કચ્છ જિલ્લામાં વર્ષોથી જે શિક્ષકોની ઘટ છે એનું મુખ્ય કારણ એ જ છે કે શિક્ષકો અહીંયા બીજા જિલ્લાઓમાંથી આવી અને નોકરી ઉપર લાગી જાય અને 5 વર્ષ થાય પછી એ પોતાના ગૃહ જિલ્લામાં પાછા જતા રહે છે. હવે 5 વર્ષે એ પાછા જાય એટલે એ શિક્ષકોની ઘટ થાય અને નવી ભરતી અહીંયા કને થતી નથી. પરિણામ સ્વરૂપે કચ્છ જિલ્લામાં ઘણી બધી એવી શાળાઓ છે કે જે એક પણ શિક્ષક વિના ચાલે છે. 264 જેટલી શાળાઓ એવી છે જે માત્ર એક જ શિક્ષકથી ચાલે છે અને કચ્છમાં કાયમી શિક્ષકોની ઘટ રહે છે. એનો સૌથી સારામાં સારો ઉપાય એ છે કે કચ્છ જિલ્લાને ભરતી બોર્ડ મળવો જોઈએ. કચ્છ જિલ્લામાં ભરતી બોર્ડ થાય અને સ્થાનિક કચ્છના લોકોની જો ભરતી થાય તો એ સ્થાનિક લોકો કચ્છમાં જ રહેવાના છે અને કચ્છમાંથી બહાર બદલી કરાવવા નથી.
એવું ન હોય અને જે બહારના શિક્ષકો છે એનો પણ મિનિમમ ટેન્યુઅર 10 વર્ષનો કરવામાં આવે તો પણ જે અમુક વર્ષમાં શિક્ષકો જતા રહે છે એ ત્યાં જાય નહીં અને કચ્છમાં શિક્ષાને સેવા આપતા રહે. એટલે મારી આપના માધ્યમથી સરકારને અને સરકારમાં બેઠેલા અમારા ધારાસભ્યો અને સંસદ સભ્યોની બધાને એક જ માંગ છે, કચ્છને એક શિક્ષા ભરતી બોર્ડ આપો અને જે અત્યારે જે શિક્ષકો નોકરી કરી રહ્યા છે એને ઓછામાં ઓછો 10 વર્ષ કચ્છમાં નોકરી કરી અને પછી એમના ગૃહ જિલ્લામાં જવાની પરવાનગી મળે તો જ કચ્છ જિલ્લામાં શિક્ષકોની ઘટ પૂરી કરી શકાય એમ છે.
કચ્છ લડાયક સંઘના અધ્યક્ષ શ્રી આપણી સાથે જોડાયા છે.
મારું નામ કેડી જાડેજા, કચ્છ લડાયક સંઘનો સંસ્થાપક અને અધ્યક્ષ છું. કચ્છના જે પ્રશ્નો હોય છે, ખાસ કરીને જે પર્યાવરણ, શિક્ષણ અને કચ્છને કનડગતતા પ્રશ્નો, એના માટે હું હંમેશા લડત આપતો રહ્યો છું.
કેડી બાપુ, શિક્ષણ માટે તમે જે ફરિયાદો કરી છે અને હાલનો જે સળગતો મુદ્દો છે શિક્ષણનો, એ શું છે ને એ બાબતમાં આપ શું કહેવા માંગો છો?
કચ્છનો હાલ જે શિક્ષણનો મેઇન મુદ્દો છે કે જિલ્લા ફેરબદલી, દર વખતે આ પ્રશ્ન આવતો જ હોય છે કે કોઈ પણ આમ જોવા જઈએ તો કોઈ પણ ડિપાર્ટમેન્ટમાંથી બદલી થતી હોય એટલે કચ્છમાંથી જવાવાળા 100 હોય, સામે આવવાવાળા 5 થી 10 જ હોય છે. એટલે કચ્છને ક્યાંક ને ક્યાંક અન્યાય થતો જ હોય. પણ આ જે અન્યાય છે શિક્ષણ ઉપર કે કચ્છની અંદર આટલો એક તો 400 કિલોમીટરમાં પથરાયેલો મોટો જિલ્લો છે, ગામડાઓ બહુ આવે, 900થી ઉપર ગામડાઓ આવેલા છે અને દરેક ગામડાઓમાં શાળાઓ છે. તો શાળાઓની અંદર એક તો એક એક શાળાની અંદર એક એક શિક્ષક જ છે, એનામાં પણ જો જિલ્લા ફેરબદલી થઈ જતી હોય અને તો શાળાને તાળા લાગતા હોય અથવા તો બાજુનો ઇન્ચાર્જ શિક્ષક ત્યાં ભણાવવા આવતું હોય, તો આ એક કચ્છ માટે મોટું લાંછનરૂપ કહેવાય. હાલ જ જે તમે જોયું કે કચ્છ જિલ્લામાંથી 2100થી ઉપર શિક્ષકો જિલ્લા ફેરબદલી ઓનલાઈન જે જિલ્લા ફેરબદલી થઈ એનામાં કચ્છ મૂકીને ગયા. તો સામે કચ્છને શું 2100 ને જેટલા શિક્ષકો કે એટલા ને એટલા શિક્ષકો આપ્યા ખરા? શિક્ષણ વિભાગ અને આપણા જે મુખ્યમંત્રી સાહેબ છે, શિક્ષણ અધિકારી સાહેબ છે, તેમજ કચ્છના રાજકારણે આનામાં ક્યાંય એક એવી વસ્તુ જોઈ કે આનાથી કચ્છના વિદ્યાર્થીઓને નુકસાન થશે? એના પાછળનો જવાબદાર વસ્તુ શું છે કે આ છોકરાઓ ઓલરેડી કચ્છની અંદર એક તો ઘટ છે જ, માથેથી આ 2100 શિક્ષકો એક સાથ ઝાટકે ચાલ્યા જશે તો કચ્છના શિક્ષણ ઉપર શું પ્રતિભાવ પડશે? એટલે આ લોકો કોઈ વિચારતા નથી. આ લોકો એની અગાઉ જે પ્લાનિંગ હોય, પ્રી પ્લાનિંગ કે ભાઈ 2100 જાય છે તો સામે 2100 આવી ગયા પછી તમે એમને છૂટા કરો, આ નીતિ હોવી જોઈએ. એટલે તમે ક્યાંક ને ક્યાંક રાજકારણ અને અમુક જે શિક્ષણ અધિકારી સાહેબ હોય કે જે પણ XYZ, આપણે નરેન્દ્ર મોદી સાહેબ એમ કહેતા હોય કે કચ્છના પનોતા પુત્ર, તો તમે જો કચ્છના પનોતા પુત્ર છો તો કચ્છ બધે આવું વલણ કેમ રાખો છો? ખાલી ને ખાલી તમને જ્યાંથી આવક થતી હોય એ વસ્તુમાં તમે વધારે ધ્યાન દો છો, જ્યારે આનામાં કેમ નહીં, શિક્ષણમાં કેમ નહીં? છેલ્લા તમે ઘણા સમયથી જોવો છો કે શિક્ષણના શિક્ષકોની ઘટ જ છે. તો આના માટે આ લોકોએ મારી જે ફરિયાદો છે કે ભાઈ શિક્ષણ ઘટમાં જે શિક્ષકોની ઘટ છે એ ત્વરિત પૂર્ણ કરવામાં આવે. તમારી પાસે કદાચ એ નથી તો અમને કચ્છમાં ભરતી બોર્ડ આપી દો અલગથી. અમારા કચ્છની અંદર ભરતી બોર્ડ હશે ને એનામાં પણ એક એવું કે મેક્સિમમ જે શિક્ષકો છે એ કચ્છના યુવક યુવતીઓની ભરતી કરવામાં આવે કે જેના કારણે એ કચ્છ જિલ્લાનો તો વધીને વધી તાલુકા ફેરબદલી થઈ શકે, વધીને વધી શાળા ફેરબદલી થઈ શકે, પણ રહે તો કચ્છની અંદર. એટલે આ વસ્તુ માટે આ પ્રશ્નો બોર્ડ માટે રજૂઆત નેતાઓને કરવી જોઈએ, રાજકીય નેતાઓને. પણ ક્યાંક ને ક્યાંક રાજકીય નેતાઓ આજકાલ પક્ષના વફાદાર છે, પ્રજાના વફાદાર નથી. એ ખાલી વોટિંગ ટાઈમે જ પ્રજા પાસે 4 દિવસ જી બાપા કરે છે, પણ જેવું જીતી ગયા, એક સીટ ઉપર બેસી ગયા એટલે પછી પ્રજાના એ સાહેબ બની જાય છે. તો આ વસ્તુ ન થવી જોઈએ. રાજકીય નેતાઓને એમ સમજવું જોઈએ કે પછી 5 વર્ષ પછી અમારે પાછો મેદાનમાં જવાનું છે. અને ક્યાંક ને ક્યાંક આનામાં મોટામાં મોટી ભૂલ હોય તો હું વિચાર કરી રહ્યો છું કે પ્રજાની ભૂલ છે. તમે જેને ચૂંટીને મૂક્યો છે તમારો પ્રતિનિધિ છે, તમારો સાહેબ નથી. એટલે એને તમે કાન પકડીને મરડીને કહી શકો છો કે અમારા દીકરા દીકરીઓનો ભવિષ્ય બગડશે તો અમે ગમે તે લાટ સાહેબ હશે એને પણ અમે થપ્પડ મારી શકીએ છીએ. દિન વધી અમુક પત્રકારો કે અમુક આરટીઆઈ એક્ટિવિસ્ટો આ પ્રશ્નો બહાર પાડતા હોય એના કારણે હજી બી થોડું 5%, 10-20% આ લોકો કામ કરે છે. અધરવાઇઝ આ જો પત્રકારો અને આરટીઆઈ એક્ટિવિસ્ટો જ ન હોત કે અમુક જાગૃત નાગરિકો એ ન હોત તો આ લોકો શિક્ષણ નીતિને આખું ગોળીને પી ગયા હોત. આના પાછળનો મોટામાં મોટો પ્રશ્ન નેતાઓ તો છે જ, પણ મોટા મોટો પ્રશ્ન એ છે કે નેતાઓની પોતાની ક્યાંક ને ક્યાંક શાળાઓ છે, ક્યાંક ને ક્યાંક એમની ટ્રસ્ટો છે, એમના ટ્રસ્ટ સંચાલિત શાળાઓ છે. આ જે શિક્ષણ છે ગુજરાતની અંદર, આમ તો જોવા જઈએ આખા ભારતની અંદર વ્યાપારીકરણ થઈ ગયો છે, જે વ્યાપાર બની ગયો, શિક્ષણ નથી રહ્યો. તો આ વ્યાપારીકરણ જ્યાં જ્યાં હોય છે ત્યાં આ દશા થાય છે. પણ કચ્છની અંદર ગવર્મેન્ટ જેટલું પણ શિક્ષણ છે એને વ્યાપારીકરણ તરફ લઈ ગયું છે, એના કારણે આ નુકસાન થયું છે.
કે કચ્છ જિલ્લાની અંદર આવડો મોટો આપણો જિલ્લો છે, આ 10 તાલુકા છે. આવડા મોટા જિલ્લાની અંદર અત્યારે જે શિક્ષણનો વ્યાપ વધી ગયો, વ્યાપારીકરણ તો થઈ જ ગયું છે, પરંતુ ટેકનોલોજીનો યુગ પણ કહી શકાય. આવા સમયની અંદર અંગ્રેજી માધ્યમની શાળાઓ વધારે હોવી જોઈએ, પરંતુ કચ્છની અંદર જે સરકારી ઇંગ્લિશ મીડિયમની સ્કૂલો હોવી જોઈએ એ ખાલી એક માંડવી ખાતે છે, એક ભુજમાં પ્રાઇમરી સ્કૂલ છે અને એક અંજારમાં છે. આના સિવાય સરકારી ઇંગ્લિશ મીડિયમની સ્કૂલો જ નથી. તો આવડા મોટા જિલ્લાની અંદર ભુજ જેવા જિલ્લા મથકની અંદર જો કોઈ સરકારી ઇંગ્લિશ મીડિયમ હાઈસ્કૂલ પણ ન હોય તો આ બહુ દુઃખની વાત નથી લાગતી તમને?
100% દુઃખની જ વાત છે, કારણ કે અત્યારે ગવર્મેન્ટ એક જ વસ્તુ વિચારી રહી છે, જેટલી સરકારી ઇંગ્લિશ સ્કૂલો હશે તો છોકરાઓ વધારે એનામાં એડમિશન લેશે, એટલે એનામાં એડમિશન ન લે એના માટે પ્રાઇવેટ શાળાઓ છે એનામાં એડમિશન લે અને એમનું વેપારીકરણ થાય, એમનાથી હપ્તા પહોંચતા હોય છે, છેક નીચેથી લઈને ઉપર સુધીના હપ્તા ડોનેશનના નામે આ તે જે બધી વસ્તુ છે એ ચાલે છે. એના કારણે આ લોકો કચ્છની અંદર નથી બધા. પણ રિયાલિટીમાં આ પ્રશ્નો નેતાઓએ ઉપાડવા જોઈએ. કચ્છના સાંસદ એજ્યુકેટેડ છે, એડવોકેટ પણ છે અને છેલ્લા 3 ટર્મથી છે, તો આ ફર્સ્ટ એમની જવાબદારી થાય છે કે તમે કચ્છની અંદર મેક્સિમમ દરેક તાલુકા દીઠ 1 થી 2 ઇંગ્લિશ સ્કૂલો હોવી જોઈએ સરકારી. અને આ જે શિક્ષણની અંદર રોજ ગેરરીતિ થાય છે અને ખાસ મારે આપના માધ્યમથી મુખ્યમંત્રી સાહેબ, શિક્ષણ અધિકારી સાહેબ શ્રી, આપણા સાંસદ શ્રી, ધારાસભ્યો અને ગ્રામ પંચાયતથી લઈ અને ઉપર ભારત આપણે જે નેશનલ સુધીના જેટલા પણ શિક્ષણના જે અધિકારીઓ બેઠા છે એ બધાને, શિક્ષણ સમિતિઓ જે છે એ બધાને મારું આપના માધ્યમથી કહેવું છે કે શિક્ષણ ઉપર વધારે પડતો ભાર મૂકવામાં આવે અને એની જે યોજનાઓ હોય તેમ એનો ડાયરેક્ટ જે લાભ છે સ્ટુડન્ટને મળવો જોઈએ. પ્લસ કચ્છની અંદર જે આ અનીતિ થઈ રહી છે, એક શાળા મર્જનું છે, શિક્ષણ બદલી છે, એના માટે કચ્છને અલગથી ભરતી બોર્ડ આપવામાં આવે, કચ્છના મેક્સિમમ લોકોની ભરતી કરવામાં આવે, તો આના જે આ પ્રશ્નો દર વખતે સતાવતા રહ્યા છે એ આપણે એને નિવારણ લઈ શકીએ.
દર્શક મિત્રો, કચ્છ લડાયક સંઘના નેતા, જુઝારુ નેતા જેને કહી શકાય, કેડી જાડેજા સાહેબે બહુ સરસ વાત કરી અને એમના દ્વારા જે પ્રશ્નો ઉઠાવવામાં આવેલા છે એ લોકહિતના છે. એટલે આ આપ સૌને મારી એક ચેનલના એડિટર તરીકે એક નમ્ર વિનંતી પણ છે કે સાથે સાથે વાલીઓએ પણ જાગવાની જરૂર છે. તમારા બાળકોને તમે શું ભણાવો છો, ક્યાં ભણાવો છો, કઈ રીતે ભણાવો છો એ જોવાની જવાબદારી તમારી પણ છે. એટલે આ બધી વસ્તુ ઉપર ધ્યાન આપી અને ખરેખર જે આવા કચ્છ લડાયક સંઘના જે નેતા છે એમના જેવા સેવાભાવીઓ જે છે એમની સાથે મળી અને આ લડતને ઉગ્ર બનાવી અને કચ્છના બાળકોના ભવિષ્ય માટે શિક્ષણ તંત્ર આખું મજબૂત બને એના માટે આપ સૌએ પણ એના માટે મદદ કરવી જોઈએ અને આગળ આવવું જોઈએ એવી મારી નમ્ર અપીલ છે. કેડી જાડેજા સાહેબ, આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you, આભાર તમારો.
તો દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. ફરી મળીશું નવા સમાચારો સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.